અમેરિકામાં રહેતા ઇન્ડિયન્સ વર્ષે કેટલા ડોલર્સ કમાય છે? તો મિત્રો, અમેરિકામાં ભલે મની પ્લાન્ટ ન હોય, પરંતુ ઇન્ડિયન્સ કમાણી કરવામાં ક્યારેય પાછા નથી પડતા. પ્યુ રિસર્ચ દ્વારા યુએસમાં રહેતા ઇન્ડિયન્સ પર તૈયાર કરાયેલા એક રિસર્ચ રિપોર્ટ અનુસાર 16 વર્ષથી વધુની ઉંમર ધરાવતા ઇન્ડિયન્સ અમેરિકન્સ 2023માં વર્ષના એવરેજ 85,300 ડોલર કમાતા હતા, જ્યારે અમેરિકામાં રહેતા એશિયનની એવરેજ માથાદીઠ વાર્ષિક આવક 52,400 જેટલી છે. મતલબ કે ઇન્ડિયન્સ કમાણી કરવામાં ખાસા આગળ છે. જ્યારે ફૂલ ટાઈમ કામ કરતા ઇન્ડિયન્સની વાર્ષિક કમાણીની જો વાત કરીએ તો 1,06,400 ડોલર જેટલી થાય છે. જો હવે ફેમિલી ઇન્કમની વાત કરીએ તો અમેરિકામાં રહેતી ઇન્ડિયન ફેમિલીઝની વાર્ષિક આવક 2023માં 1.51 લાખ ડોલર હતી. નવાઈની વાત તો એ છે કે અમેરિકામાં જ જન્મેલા મૂળ ઇન્ડિયન કરતાં ઇન્ડિયાથી યુએસમાં શિફ્ટ થયેલી ફેમિલીની આવક વધારે છે. હવે જો ગરીબીમાં જીવતા ઇન્ડિયન્સની વાત કરીએ તો લગભગ 6% ઇન્ડિયન્સ અમેરિકામાં ગરીબીમાં જીવે છે. જો કે હાઉસ ઓનરશીપમાં ઇન્ડિયન્સ આગળ છે. પ્યુ રિસર્ચના રિપોર્ટ અનુસાર અમેરિકામાં રહેતા 62% ઇન્ડિયન્સ પોતાનું ઘર ધરાવે છે. યુએસમાં જેમ ઇન્ડિયન્સ કમાણીમાં આગળ છે તેમ ભણવામાં પણ આગળ છે. 2023ના આંકડા પ્રમાણે અમેરિકામાં રહેતા ઇન્ડિયન્સની કુલ સંખ્યા 5.2 મિલિયન જેટલી થાય છે. એવું કહેવાય છે કે દુનિયાના કોઈપણ ખૂણામાં રહેતા ઇન્ડિયન્સ પોતાનો ધર્મ અને કલ્ચર ક્યારેય નથી છોડતા. અમેરિકાની જ વાત કરીએ તો ત્યાં રહેતા 48% ઇન્ડિયન્સ હિન્દુ અને 15% ક્રિશ્ચિયન છે, જ્યારે કુલ એશિયન્સમાં હિન્દુઓનું પ્રમાણ 11% થાય છે. ઇન્ડિયામાં લગ્ન જીવન એ કલ્ચરનો એક ભાગ છે અને ઇન્ડિયન્સ ફેમિલીમાં રહેનારી કોમ્યુનિટી છે. યુએસમાં પણ જેટલા ઇન્ડિયન્સ એડલ્ટ્સ રહે છે તેમાંથી 70% મેરિડ છે, જ્યારે અમેરિકામાં જન્મેલા ઇન્ડિયન્સમાંથી 35% જ મેરિડ છે.